અલ્યા પેલા ચંદુભાઈ તો હેડ્યા યાર કકુભાઈ.
ઓ ચંદુભાઈ,
હું સલે કકુડા મને છેતર.
ઓ ચંદુભાઈ, ઊભા હું રોકું છું યાર.
હું તમે યાર.
ચંદુભાઈ આવું કરવાની યાર, ગામમાં કે આવવાનું જઈને તમે તો અમારા ગામમાં આબરૂ કાઢ્યો.
કઈ આઈએ જ ને અમે ગોમમાં. તમારી મોટી આબરૂ જતી રહે, એ તો ભાગ આલવો પડે.
અરે પણ તમારે શું કા કેવું પડે યાર કકુભાઈ, તમે યાર.
તમે કીધું આટલા હું ડાઉટ શું થઈ જવાનું તમારે?
એ કઈ આવું જ ને, હું ભાગ આલવો પડે.
સોના સોના આયા હતો.
આ તમે એક કામ કરો, અમુક કીધું હોય તો કામ કરો, કાલે જશું આપડે.
કાલે મેં આવશે ખરી ને?
આવશે જ ને, કાલે જશું આપડે. કાલે 12 વાગે તમે આવી જજો યાર.
આથી કશો વાંધો નહીં, હું 12 વાગે આવી જાય.
હા તે આવજો એ પછી.
આ તે બસ લઈ લો તમારે ખાટલી નહીં ગયો. હેડો મોટો આવી જાવ પોની 12 વાગે ખાટલું બાટલું.
અરે કકુડા, આ ઉપડાય તો ખરો ખાટલો.
આટલો બાટલો માહોલે લઈને આવ્યા છો ને તમે તો. લ્યો હેડો જલ્દી.
હેલો.
હવે તો બધો રાહ મારે.
આ તા મોટા કઈ જોયું નાટક ઢાલ્યું ને.
મને ખબર આવું નાટક જ છે.
એ કકુભાઈ, સંગાત તો કરો.
તમે તો બધું કયું હંગાત ચાય જેવું રાખ્યું જ નહીં.
તમ
સોના સોના આયા હોય તો
કાલ જવાનું કીધું ને,
આજે ના જતા રહો.
એ તો જશું કાલે અમુક.
કાલે કાલે તને કીધું પીને આવ્યો તમને
તમને ખબર તો હ કે મારે તો હજી જોવો હ,
કાલે આવું ના કરો.
પણ મને ના ખબર પડે યાર.
અલે એ હવે આમ તમ હેલો કકુભાઈ ઓન જવા દો યાર, કાલે ભૂલો ના પાહા.
સારું સારું.
કકુભાઈ પણ વાત કહું,
હા વિકુભા, હા શું કહેવાય?
ખબર પડી કયો નાટક ગાલ્યો?
મને ચમ મારી
અલ્યા અમે બીજી વેટા દે હમણાં ખબર ના પડે નું. આઈ ગયા મોટા બોલે એડે આયા હતી નભો આમ આવી બધી.
વિકુભા આવું ના મને તો મારે તો દાડે લેવા માંડી.
હા અલ્યા તમને દાંત લવા છો, મને તો આપણું સપના ને ચરુ આંખમાં આવી ગયો તો દાંત લવા
એ તો મજા આવી જતી.
તે મજા આવી જતી હતી. તો આ બધા તમારે એ ચંદુબેન શું કહેવાનું આવતું હતું?
કીધું બીક લાગે તો આ તો કીધું ચંદુભાઈ હંગા તો એમાં કીધું,
અલ્યા હું વાઘ જેવો છું, હું બીક લાગે? આઈ ગયા મોટા બીકવાળા.
પણ દાંત જબર વિકુભા.
તે ઘેર જઈ અને હું કરજો ખબર હે, આટલો મસાલો મહરીને આમ લવિંગ બંગ લગાઈને હુઈ જજો.
અમે નીકળો.
અને એકલે જ છે, આ ચો લાખો મારે છે.
કાલે આવજો, અમે ભૂલો ના.
હારું, 12 વાગે ને.
હવે.
Ding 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 dum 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 bam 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 ba.
phone આવ્યો ફોનથી. હાલો, આવી ગઈ લાઈટ? નહીં આવી હજી એમ? હા, તો બોર પર તો જી આવો. હા, ફોન કરો ભાઈ મને. હાલો, હા.
એટલે કકુભાઈ,
બોલો વિકુભા.
તમારે તો ઠેકોન છે યાર, રાતે જેવું કર્યું તું.
આમ હું થોડું કર્યું તું રાતી તો ચંદુભાઈ આવી ગયા હતા ભાઈ.
આ રાતે ભૂલો ના પાહા.
હા હા હા.
શું કીધું?
આ રાતે ચંદુભાઈ ના કીધી હોય ને તો સારું હતું. આ રાતે હાથમાં આવી જવાય.
હું કકુભાઈ, પેલા પૈસા પૈસા લાવો.
બોલો, કેવા પૈસા?
પેલા ઝાડ લઈ ગયા હતા, ખબર છે તમે બિયારણના?
એ જાલ લઈ ગયો તો હું ભાઈ.
અરે ખેતરમાં નહીં ઉગી?
હા હા હા, યાદ આવી યાદ આવી.
અરે પૈસા પૈસા હાલવાનું કરો.
પૈસા તો અત્યારે નહીં, પછી હાલે.
ચમ પૈસા હાલે એટલે?
અત્યારે તો નહીં તાન પાસે, પણ પાસે હું જ નહીં, હું હાલે
હાલવા તો પડે ને પૈસા તો. ના હાલવા તો ઝાડ કચેરવો પડે, તો પૈસા તો હાલવા પડે તમારે.
નહીં અત્યારે પાસે ચમ.
અરે હેડો, પેલા વિકુભા શું કહેતા હતા તમે?
વનુભાઈ, આ સિક્રેટ વાતો વિકુભા બેવાની.
અરે સિક્રેટ વાતો હોય તો પણ પૈસા હાલો તાના મન.
પૈસા નહીં અમારા પાસે.
ના, પૈસા તો હાલવા પડશે યાર. આજ 12 મહિના થયા પણ આજે
નહીં આ પૈસા પણ ચોઈ લાઈને હાલે. જાય વાટી હતી તાન પૈસા નહીં તે
હું ઝાડ વાટી જો, આવું આવું બોર્ડ બોલવાનું, ઝાડ વાટી જો એટલે પૈસા તો હાલવા પડે ને તાન.
નહીં પૈસા અમારા જોડે અત્યારે.
ના, મને પૈસા હાલો કે સિક્રેટ વાત કયો, બેમાંથી એક વસ્તુ તો તમારે કહેવી જ પડશે.
ના, વાત તો અમારે સિક્રેટ વિકુભા બેવાની.
ના ના, એ વાત જ નહીં, તમે કયો.
ના યાર.
અરે કહી દો, કહી દો, મોન માગ્યા વગર કહી દો.
હા, કેવું કઈ પણ ક્યાં
હા, કોઈને નહીં કહું બસ.
ઓય કોનમાં કેવું.
બોલો બોલો. હા કકુભાઈ, મળીએ તાન પછી.
હા હો, હા, મારે ડોવા પાડો.
મારું હારું ભીખુભાઈ કકુડાના કોણમાં કોક કીધું છે અને મારું બેટું અરે કકુડાએ કોક કીધું છે કોણમાં અને કોઈ ખબર પડી નહીં હારા. લા એ પાણી તો પીવા દે. હારું લે પાણી પીને પછી પૂછવા દે શું કીધું હશે એને. હાય, થાક લાગ્યો સાત તો આટલું બધું મારું હારું હાય, કોઈ ખબર પડતી નહીં ને. લાવ કકુભાઈને ફોન કરવા દે. આ તો મારા મગજ ફરી ગયું છે, એને કોઈ કીધું ખબર પડતી નહીં મારી યાર. કોણમાં કોક ને કોક કીધું છે એને.
હા કકુભાઈ, અરે તમે મને કોનમાં કીધું પણ મને તો કોઈ ખબર પડી નહીં. ચોકન છો તમે? ઘાસ વાટવા જશો એમ? આ તો ઘેર આવો છો કે હું ઈકન આવું? અરે યાર મને ફોડતો પાડો યાર, મને કોઈ ખબર પડી નહીં યાર. હા તો હું આવું હો, જોઈ જતા ના રહેતા. એ હા હા હા. નહીં મને તો પેલા કકુભાઈને મળવા જવા દે. તો મને કહું, મારી યાર ઊંઘ આવશે નહીં. કકુભાઈને મળવા જવા દે. એટલે આ કકુભાઈએ તો ચાલુ રાખ્યું છે કે બંધ રાખ્યું છે? લાવજે મને જોવા દેજો.
No, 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 no.
આ કકુભાઈએ તો મારી નાખવાના ધંધા કર્યા છે, દિવસ બે દિવસ ચાલુ ચાલુ રાખું છું તે એને ખબર પડતી નહીં. હાથમાં તો બે ઝટકાવું પેલા તો મને તો પેલા તો બે આપી જ દઉં દિવસના, ખબર જ પડતી નહીં દિવસમાં એ કારણ છે બરટને ચાલુ ને ચાલુ રાખા છો તો.
અનુભા, એ અનુભા, અમારું તો પાછા ના હોપડ્યું. અમે તો દારૂ ખરા ને કોક તો છે જાતી જ જવા દે.
કકુભા,
બોલો ભાનુભા.
અરે કકુભા, મારું મગજ એ કામ કરતું નહીં.
ચમ?
તમે રાતે મને શું કીધું એ જ ખબર નહીં પડતી. રાતનું શું કીધું તમે?
કકુભાઈ, એ કકુભાઈ, આવ આવ અનુભા તો અમારું ભરતા નહીં.
ફોનમાં. બોલો ચંદુભાઈ. ચમ?
કાનું બે બૂમો પાડી યાર.
ભાનુભા.
અરે પણ મને ખબર જ નહીં આ ભાઈ પાછળ આવું છું એ.
અને અમને વિકુભાઈ કીધું હ અમન
હા તે અમે ચો ના પાડી તમને?
લઈ જજો બા અમન.
હા તે આવી જજો 12 વાગે.
અને શું કીધું છે મને તો કયો,
તમે કીધું તે એ જ કીધું છે.
પણ મને કશી ખબર જ નહીં ભાઈ તમે કોણમાં કીધું એ.
રાતે ચરુ લેવા જવાનું છે યાર.
ઓને બોલાયા
જરૂર લેવા જવાનું છે?
ઓને બોલાયા છે.
તું તંબુરો ભાગમાં આવજે.
તંબુ તંબુ કશો નહીં ચંદુભાઈ.
સારું ભાઈ,
આટલું બધું ચોય પીને આવ્યો?
અમાર તો રોજનું હ.
આ રાતે પીને ના હતા, આ બધું વેપાર ના કરતા રાતી. શું કીધું?
સારું.
આ રાતી ના જો રેડી બા. વિકુબા, પેલા વિકુબા જો ઓમા ઓમા વિકુબા પૂછ લઈએ તમારું.
હા તો પૂછી લ્યો તો આમાં ખબર પડે કે રાતે હું છે હું નહીં.
ના, આ છે આટલું બધું પીને આવું છું રોજ રોજ.
આ પીવાનું શું કરો?
અમારે તો વનુભા જોવા જ યાર.
જોવા વાત સાચી જોવા, પણ હું મરી જવાનું છે.
એટલે કેટલો ધક્કો તો જો, આ સારું કર્યું છે.
આ ઘાસ તો સારું જ કર્યું છે. આ જોજો યાર.
કોમાં હે ચેતાથી હેડો.
ખેતરથી જ્યાં ઉપર નકર અમે બે અરપોત પડશે હમણાં. એટલે ના તો પાડી હતા મને યાર, કે આના વેપારમાં નહીં પડવાનું યાર.
એ હું તો નહીં બોલાય યાર ઓને.
પાછા કે આખા ગામમાં જઈને કહી દે. હું આખા ગામમાં જઈને કહી દેજો.
આ તો અવરી ધમકી આલે છે પાહા.
એ તો કહી દેવત.
આપણે વાત કરો કે યાર.
એ હા કોકી યાર.
અરે કયો કપના.
કે શું?
એટલે શું કહેવાનું? હ,
વિકુભા સાઈડ આવજો.
ઈ ગાછો લઈ જો હો ઓય કયો કે
તમારું છે, અમે ગમે તે લઈ જઈએ ઈવોને.
તાન ઈકણ હેડ્યા હો.
મારો કોઈનું હોભળવું નહીં, તમે બધા જ નાટક રાખો. બોલો
હું વિકુભાઈ યાર,
લેતાન પછી યાર આવું બધું તો કહેવાનું બધું આવે છે યાર.
એ તમે આગળ કી યાર.
એ અમે હોભળીએ તો શું થઈ જાહે?
નહીં તો આ કેવું આવે વિકુભાઈ કોણ કેવું છે?
આવ તો મને ખબર પડી ગઈ છે કે તમે ઓણિયા લાયા હો. બોલો, આપણે સરું લેવા જવાનું છે, ઓણિયા તમે કહી દીધું છે. બોલો,
તમે યાર ગોમો વાત છે યાર, ગોમ વચ્ચે ને કેવું પડે? એ રે હોભી ગયા તા
આખા ગોમ જેવું જ થયું છે ને તાન, આખા ગોમ જ જેવું થયું છે ને.
તાને.
કેવું તો પડે ને ભાઈ, ના કેવું પડે તમારે?
તમે કીધું કે આ બે રે હોભી ગયા હી.
મારા ભાગનું કરજો.
જો આજે હોજે લેતા આવજો તમે વનુપાને,
સારું, હું વાત ને એક વાત કરું, મને કીધું
અને અમુક કોઈ કહેતા ના પા બોલો ખેતાનો.
આને કહી દો ને, આ ચંદુભાઈ ના પી પી ના આવું છું તો પી પી ના આવું ને તો બગાડશું કોમ.
વિકુભા
રાતે પીન ના આવતા ચંદુભાઈ.
તમારો.
અનુભાઈ આયા છે કે નહીં આયા? ભલે મને તો બીકે લાગે. યા હું અનુભા કોદાઈ ના લાવી પડે.
અરે યાર, પીપા નાખી છે યાર, શું કરું યાર?
હું યાર ટીપાના ખબર તો હતી ને જવાન છે રાતી.
પણ યાર બીજાની કોઈને કોદારી મળી નહીં, કરું તો શું કરું?
તમે યાર આવું કરાતું એ લેજો.
ભાઈ
હવે અનુભા
બરોબર છે કે પછી એમને
સા યાર અનુભા યાર તમે એવું યાર
પેલા વિકુભા આયા કે ના આયા જુઓ તો ખરા.
અમે બપોરે તો વાત કરી હતી તમને.
સાચી વાત.
વિકુભા આયા છે કે ભાઈ આપણે જઈને બે હેરાન ના થાય.
ઘરવાળો એ ઉમરાર કરી રહ્યો હ. આ તો આયા કે નહીં હજી? મારું બેટું ચડું દેખવાનું છે મને. અરે મારા જે જો કે ત્રણ જણા લાગુ થઈ ગયા છે ને કકુરે મારો જે બહુ ચાલાક કહેવાય હો ભાઈ. એને એનું કમિશન તો નહીં કર્યું પછી. કશું હતો ને, આપણે તો બીક લાગે છે, આપણે તો શું હતું છે.
વિકુભા આઈ ગયા અમે.
આઈ ગયા, કેટલા વાગ્યા ખબર પડે છે? એટલી તો ખબર પડે કે આપણે ટાઈમ જ જતા જઈએ.
લે.
અને જે કીધું તો એ રીતના ભાગ મળશે. આ કીધું
કકુભાઈ, આ કેવી ભાગ છે આ?
ભાગ તો આલો જ પડે.
હરખી જા. ચંદુભાઈ ની રાહ જોવી પડશે.
તારું બરું મળે ને પાવડી પાવડી ફોટવું છે. વચ્ચે નાખ્યા છે અને કેટલા રહ્યો ભલા તો કકુરો હે.
ઉભા.
હા,
તમે યાર રાતે આટલા રાતે 2 વાગે આટલી ઠંડીમાં લઈ જશો
તે તો
ચડું ફોડવા? મને પાછા સમજજો તમે.
સારું ભાઈ.
વિકુભા, ચોકન જઈને તમારે તો બેસી જવાનું છે.
હા
હું તો આમ આમ ખોલી નાખ્યો આમનો.
હા, તું વાત કરો કકુ.
હા, ખોલી નાખ્યું તું તાર તમે બેસી રહેવાનું.
અલ્યા ચંદુ કેટલા રહ્યું?
ચંદુભાઈ કેટલા રે?
આયા આયા ચંદુભાઈ આયા.
હા, આવું, હા, આવું સીધો.
એ આ તો ચાર્જિંગ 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 જ હોય છે શું યાર.
જોયું ને?
ઓ, આમ તો કઈ કઈ થાકે હું એ કેવું વિકુભા?
લેડો કકુભાઈ.
શું ચંદુભાઈ યાર, કઈ કઈ થાકે તમને.
ભૂસા કાકુભાઈ.
ભૂલે દહીં દહીં આવો છો.
એ આ વિકુભા, આ તો જો
ઓ નો નો
ચાર્જિંગ છે પણ રાતે 12 વાગે આવવાનું.
કકુડાવ કરું
હું તંબુરો હું કરું?
અરે
જો
હા હા હા, હેડો હેડો
કઈ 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 થાકી આવો આવો આમ તો હું તો આ ચો આનો હાલ દીધો શું આમ તો
હેડો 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 હેડો, જે સહી થાય. કકુભાઈ બસ હવે બધા આજુબાજુ ઊભો છે તો જાતે કશું ના કરતા. હેડો.
આવા માણસ જો જો
ના ના, શાંતિ શાંતિ હેડો તમે તાર. હેડો.
ને બોલો.
મેલો કે મેલો.
ના ના ના, એવું ના કરશો.
તંબુરો મેલો મને.
ભાઈ, જ્યાં તંબુ એ તંબુ કરશો ને એને કઈ કરબૂત મેલે મળે યાર. કપૂરા કોક કે લ્યા.
વિકુભા યાર, જવા દે, માં ગોરી ને.
અલ્યા, મને તંબુરો તો મને જરી છે, મને સપનું આવે છે મને, અને આ લેવાનું છે, વચમાં ભાગ પાડવાનો છે, એમાં તો જો કે તંબુરો તંબુરો કરીને છે.
માં ગોરી ની યાર, જો તમે.
તો હેડ્યો પાછો.
ના, ના, ના.
જઈને કહી આવું બધાને.
અલ્યા.
ચંદુભાઈ, ચંદુભાઈ, આવું ના કરશો. વિકુભાઈ એ માં ગોરી, હવે આખા ગામમાં કઈ આપી આબુ કોઈ નહીં રહી ગયા.
અલ્યા કપૂરા અનાજ પણ મેં તો ચાલ તું જા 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 ભાઈ.
અરે.
અલ્યા વનુભાઈ, આ તો મને સપનું આવડા ઘરાનું આવ્યું હતું અને હું અહીં આવું ને છે તો શું કરવાનું?
કરી દે આપણે.
હા, વિકુભા?
ત્યાં પછી હા.
સપનું આવડું આવ્યું, આવડું આવ્યું.
આવડું આવ્યું તું.
હેડો ને બાપા, હેડો ને, એવું આવ્યું, આવડું આવ્યું.
એ હાથો હાથો નતો ચોકડી જશે.
ના ના ના, જાય જોય.
વિકુભા, તમારે તો કોઈ પૂછાય નહીં, હો.
ખબર તો છે, આપણે રાતે 12 વાગે આવવાનું છે.
અરે બોલો.
પછી આ બધું શું કરવાનું આવતું હતું યાર, ચંદુભાઈ?
આ તો રોજનું હોવાનું ભાઈ યાર.
રોજનું પણ આ થોડું માપનું પીધું હોય તો થોડું સારું રહે. આ બધો હંગાત લઈને આવવાનું ને પછી આપણે ઇસ્કારા કરીએ તો મિલાવશે કયો.
બરોબર, મને તો દારૂ છે નફરત થઈ યાર.
હઉ, આ બે પીધો એટલે તમને નફરત થઈ ગઈ.
ભાઈ, અત્યારે તાર નફરત યાર, વાતો કરો હોતે. એટલે કકુભાઈ, શું કરો યાર તમે? કશું કોઈ ભૂલજો હોય યાર તમે, હું એમ ના ના કરો. રામ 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 રામ.
યાર, કોક કરો વિકુભા.
અલ્યા, મને મેં જોયું છે યાર.
અરે, હું વાત કરો છો યાર, તો જોરદાર છે યાર.
હું બાલ બાલ હતા તો.
અલ્યા, મને ખબર છે યાર, તે તો ગોડા માણસો છો યાર.
ભૂંડિયા જેવું લાગતું
આપણે એ રસ્તો બરસો બદલી કરવાનો હોય યાર.
જો જો લઈ આવો ના હોય એવું હોય તો પાવરંગ કોદાય ને બધું.
અલ્યા, તમે ચિંતા કરશો ને, હું ફફડો હોય યાર.
અરે પણ હું કરીએ તાર?
પાવડો કોદાળી ને બધું એકદમ પડ્યું હે.
અલ્યા, હું લઈ આવું છું યાર.
હા, જો લઈ આવો તાન,
હા, જો લઈ આવ્યા હતા ને, અમે તો બીક લાગે હે.
લો પકડો. ના ના, હું લઈ જવા.
હા, લઈ જો, લઈ જો, લઈ જો.
મને બીક તો લાગે છે. ઠંડી વાય છે. રામ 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 રામ.
હું વિકુભા રામ રામ એમ કરો હો.
અલ્યા, આ લઈ આવ્યો નહીં કે તો હું ન્યાય ન્યાય ભગવાનનું નામ લેવું પડે. ગમે જેવું હોય તોય બી હોય, ખબર ના પડે. હેડો, પેલા રસ્તા થઈને આમ સીધા ઉપર થઈ.
વિકુભા, વિકુભા, શું ખરા ને?
શું હતું? નહીં કેવું ના કે પાછા નાખી.
શું વાત કરો છો?
હેલો જલ્દી. વનુભાઈ, શું હતું ખબર? કોઈ નતું.
શું વાત કરે? હવે આ રસ્તે જવાનું છે આપણે?
આ રસ્તો શેઠે શેઠે નીકળી જઈએ.
હા હા, એ સારું.
આ રે રસ્તો ઈકણ જ ફૂટે હે.
નાડિયામાં થઈને નાડિયું જ આવી જાય.
નાડી જાય છે એમ?
આવું.
હવે જલ્દી.
ઓય કોટોમ ને બોટોમ લઈને આયા છો.
દસ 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 બંધા સાહેબ દારૂ યા બી
હા, નાડી બીજી
તાનું
બી ના ખાતા ને.
કોઈ હેઠે ફાવતું નહીં.
આ નજીક આવ્યું અબુ નાજુ જે ગુચ્ચો બુચ્ચો ભરી જો હે.
એ જગ્યા પર લઈને આવ્યા હતા તમે તો. હવે શું ભરાઈ ગયું છે.
કપૂરા બહુ બોલી નહીં હવે, તો ના હોય કર્યો. ચરુ લેવાનું છે કોઈ નહીં, કોઈ બીજું કોઈ.
હા હા, ચડું જ લેવાનું છે ને તે.
હલકું ગોટજો પહા.
હા, ગોડવામાં પાવો નહીં પડું વિકુભા, તમારે નહીં કેવું પડે મને.
સીતાના
હા, તો ચંદુભા.
ચંદુભાઈ, થોડું હાચવજો, તમારે માટી કાઢવાની છે કે
હા હા,
અમે તમાકુમાં પીલા ભાગવાના કીધા હોય તો આવું અને કેવા હેડે આયા.
ના આવું કોઈ.
તું તો કોઈ ના આવે.
મને ખબર હોય ભાઈ, આ તો બધી મને ખબર હોય. ના આવું વાતો કરો છો તું.
વિકુભા, ભૂત.